તારીખ 21 જાન્યુઆરી 2005થી 23 જાન્યુઆરી 2005 દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજે મહારાષ્ટ્રમાં પૂના ખાતે બિરાજીને દિવ્ય સત્સંગ લાભ આપ્યો હતો. ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ સ્વરૂપે પાવન કરેલા આ શહેરમાં સ્વામીશ્રી પધાર્યા ત્યારે કોરેગાંવ પાર્ક વિસ્તારમાં યોગી પાર્કમાં છોટુભાઈ અજમેરાના નિવાસસ્થાને સત્કાર સભા યોજીને સ્થાનિક સત્સંગ મંડળે સ્વામીશ્રીને વધાવ્યા હતા. સત્કાર સભામાં શોભિત સ્વરૂપ સ્વામી, મધુરવદન સ્વામી, પ્રણવ તીર્થ સ્વામી તથા દિવ્ય મુનિ સ્વામીએ કીર્તન ભક્તિ અને આદર્શ જીવન સ્વામીએ હિન્દીમાં પ્રવચનનો લાભ આપ્યો હતો. 1500થી વધારે આમંત્રિતો આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. વિવેક સાગર સ્વામીના પ્રવચન પછી અજમેરા પરિવાર વતી છોટુભાઈ અજમેરા તથા સત્સંગ મંડળ વતી મૂળજીભાઈ, મહિલા મંડળ વતી જશભાઈ પટેલે પુષ્પહારથી સ્વામીશ્રીને વધાવ્યા. પૂના સત્સંગ મંડળે બનાવેલો સર્વમંગલ નામાવલીથી અંકિત હાર કોઠારી સ્વામીએ સૌ વતી સ્વામીશ્રીને અર્પણ કર્યો. ભક્ત સમુદાયને આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ કહ્યું કે જેવો સંગ તેવો રંગ, જેવો ખાવ તેવો ઓડકાર આવે. એટલે જ શાસ્ત્રમાં લખ્યું છે કે સંગ સારા પુરુષોનો કરવો. ભગવાને મોક્ષ માટે દેહ આપ્યો છે તો મોહ માટે પ્રવૃત્તિ કરવી જોઈએ. એના માટે રામાયણ, મહાભારત, વચનામૃત જેવા ગ્રંથો પણ આપ્યા છે, પરંતુ એ વાંચવાને બદલે માણસ બીજું જ વાંચે છે, જેને લીધે અશાંતિ વધે છે અને ખરાબ સંસ્કાર આવી જાય છે. શાસ્ત્રોમાં કઈ રીતે ભક્તિ કરવી, કલ્યાણ કરવું એ જ લખ્યું છે, પરંતુ એ થતું નથી ને ખાધું પીધું ને રાજ કર્યું એવું થાય છે. એ રીતે તો પશુઓ પણ જીવન જીવે છે. આપણે સારા બંગલામાં સૂઈએ છીએ અને એ રસ્તા ઉપર સૂવે છે, એમાં ને આપણામાં ફરક શું? ભગવાનની વિશેષતા તો ભગવાન ભજવામાં છે. ભગવાનનું ભજન કરીને જે ધામમાંથી પાછું આવવાનું નથી અને જે સુખ સુખ અને સુખ છે એને પામવાનું છે, એ કાર્ય મનુષ્ય દેહ કરી કરવાનું છે. અહીંના હરિભક્તોના કહેવા પ્રમાણે બે જ દિવસ પહેલા અહીં ઊભા પણ ન રહેવાય એવી સખત ઠંડી હતી, પરંતુ સ્વામીશ્રીની પધરામણીના પગલે અચાનક જ આ ઠંડીનો મિજાજ ગુલાબી બની ગયો. વાતાવરણ ખુશનુમા બની ગયું હતું. એટલે જ તારીખ 22 જાન્યુઆરી 2005ના રોજ વહેલી સવારે સ્વામીશ્રીના પધારતા પહેલા ખુલ્લા મેદાનમાં બંધાયેલા મંડપમાં પૂજા માટે દર્શનાર્થીઓ ઉમટવા લાગ્યા હતા. નજીકમાં જ આવેલા સાંગલી ગામના નાના મોટા 51 હરિભક્તો પદયાત્રા કરીને આવ્યા હતા. પ્રાતઃ પૂજા બાદ સ્વામીશ્રીએ અજમેરા પરિવારના શ્રી પ્રિકોટેડ સ્ટીલ લિમિટેડમાં પધારીને નૂતન પ્લાન્ટને પ્રસાદીભૂત કર્યો હતો. અહીં યોજાયેલી કારીગરોની સભામાં આદર્શ જીવન સ્વામી અને વિવેક સાગર સ્વામીના પ્રવચન બાદ સ્વામીશ્રીએ તમામ કારીગર બંધુઓને પ્રામાણિક અને વ્યસનમુક્ત જીવન જીવવા માટે પ્રેરણા આપી હતી. આજે સંધ્યા સત્સંગ સભામાં પ્રારંભે મુંબઈ યુવક મંડળે નૃત્ય રજૂ કર્યું.
નૃત્ય રજૂ કર્યા બાદ સાંગલીના બાળ મંડળ તરફથી આહાર વિવેક નામનો સંવાદ રજૂ થયો. ત્યારબાદ સાંગલી મહિલા મંડળે બનાવેલો હાર વડેલ સંતો તેમજ અગ્રેસર હરિભક્તો અશ્વિનભાઈ અજમેરા, કાંતિભાઈ રણછોડભાઈ પટેલ, વિશાલભાઈ, શૈલેષભાઈ, આનંદભાઈ, ચંદુભાઈ સુરતવાળા, રાજકમલભાઈ, પ્રેમજીભાઈ પટેલ તથા સાંગલી સંયુક્ત મંડળ વતી ગુણવંતભાઈ ચોટલિયા, મહિલા મંડળ વતી પંકજભાઈ પરમાર, યુવક મંડળ વતી બેચરભાઈ દેવલિયા, બાળ મંડળ વતી ભવાનભાઈ તથા મંદિર માટેની જમીનની સેવા આપનાર બાળાસાહેબ અડગડે, ભાજપ શહેરના અધ્યક્ષ અનિલકુમાર, ખેરવા સંસ્કારધામ તરફથી દેવારામ ધર્માવત, શ્રી ગોર બ્રાહ્મણ સમાજ વતી ભરતભાઈ ધર્માવત, જલારામ સંસ્થા, Poona Medical Association, Poona Lions Club વગેરેના અધ્યક્ષ તરફથી સ્વામીશ્રીને સત્કારવામાં આવ્યા. અંતે આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ સંત મહિમા સમજાવ્યો હતો. સદગુણો આપણી શોભા છે, ધર્મવાળું જીવન એ આપણી શોભા છે. આ શરીર ગમે એટલું રૂપાળું હોય પણ એ શોભા નથી. ઋષિઓએ સમજાવ્યું છે કે શરીર ભલે ગમે તેવું હોય પણ એનું જ્ઞાન જોવું જોઈએ. જેમ કોઈને તરસ લાગી હોય તો નદી વાંકી ચૂકી હોય તો પણ જો પાણી સ્વચ્છ હોય તો પીવે છે. એવી જ રીતે આપણે પણ દ્રષ્ટિ કેળવવાની છે. આ દ્રષ્ટિ ક્યારે કેળવાય? ભગવાન કે ભગવાનના સંત મળે ત્યારે, આત્મા પરમાત્માનું જ્ઞાન થાય ત્યારે. આ દ્રષ્ટિ સંત આપણને આપે છે. એટલે જ કહ્યું છે કે સંત પરમ હિતકારી.